India Plus News માં આપનું સ્વાગત છે. વાઘોડિયા તાલુકાના મઢેલી ગામના પીવાના પાણીની પ્રજાની સમસ્યાની રજૂઆતમાં ગામના ડેપ્યુટી સરપંચ તેમજ ગ્રામજનો વચ્ચે બોલાચાલી થતા પીવાના પાણીનો મુદ્દો પોલીસ સ્ટેશન સુધી પહોંચ્યો. વડોદરાના વાઘોડિયા તાલુકાના મઢેલી ગામ ખાતે છેલ્લા 5-6 દિવસથી કેટલાક વિસ્તારના લોકોને પીવાનું પાણી મળતું ન હતું, જેથી આ સમસ્યાને લઈને ગ્રામજનોએ મઢેલી ગામના ગ્રામ પંચાયતના વહીવટદાર ડેપ્યુટી સરપંચને રજૂઆત કરી હતી. જેમાં ડેપ્યુટી સરપંચે લોકોની રજૂઆતને ધ્યાનમાં લઈ પાણીની સમસ્યા હલ કરવા માટે ખોદકામ કરી પાઇપલાઇન નાખવાની કામગીરી કરી હતી, પરંતુ આ કામગીરી સફળ ન જતા અધૂરી મૂકવામાં આવી હતી. જેથી આ પીવાના પાણીની સમસ્યા લાંબા સમય બાદ આ પાણીનો પ્રશ્ન હલ ન થતાં ગ્રામજનોએ ડેપ્યુટી સરપંચને વારંવાર રજૂઆતો કરતા હતા. ડેપ્યુટી સરપંચ આ ચાલુ કરેલ પાણીની કામગીરીના સ્થળ પર આવી પહોંચતા સ્થાનિક મહિલાઓ તેમજ પુરુષોએ આ પાણીના પ્રશ્નો માટે મૌખિકમાં રજૂઆતો કરી હતી. જે રજૂઆતોમાં સ્થાનિક લોકો તેમજ ડેપ્યુટી સરપંચ સાથે બોલાચાલી જેવા દ્રશ્યો બન્યા હતા. જે બોલાચાલીના દ્રશ્યો ઝઘડા સુધી પહોંચતા એકબીજા સાથે ઝપાઝપી પણ થઈ હતી. જેથી ગ્રામજનો સાથે આ ઘટના બનતા મઢેલી ગામના 100થી વધુ લોકો, મહિલા તેમજ પુરુષો વાઘોડિયા પોલીસ સ્ટેશન પહોંચી ડેપ્યુટી સરપંચ વિરુદ્ધ તેમજ ડેપ્યુટી સરપંચ સાથે આવેલ કેટલાક ગ્રામજનો વિરુદ્ધ ફરિયાદ આપી હતી. વાઘોડિયા પોલીસે મઢેલી ગામના ફરિયાદીની ફરિયાદ લઈ કાયદેસરની કાર્યવાહી શરૂ કરેલ છે. રિપોર્ટર પ્રકાશ બારિયા સાથે શૈલેન્દ્ર પ્રજાપતિ, વાઘોડિયા.
મઢેલી ગામેથી આવ્યા છે. મારી નામ સુશીલાબેન છે અને આ અમે જાણ કરવા જતા કે 7 દિવસથી પાણી નથી આવતું, બરાબર છે. અને પાઇપલાઇન અમે નાખવાની કીધી કે લોખંડની પાઇપ વ્યવસ્થિત નાખો, ના કે આ પેલી પાઇપ જે ભંગાર પાઇપ હતી તે નાખવા ઉઠ્યા એ લોકો. તો કહેવા ગયા, પેલા છોકરાએ કીધું અમારા વતીનું કે આ બેનો વ્યવસ્થિત કરી આલો, બરાબર છે. એને તરત દોડી પડ્યા બધા. હા, તરત જ કેમ આદિવાસીને પાણી ના જોઈએ? અમે સરપંચ હું લેવા બનાવીએ છીએ? એમને સરપંચ એમ બનાવીએ તો પાણી આ ગરીબોનું સાંભળવા માટે બનાવીએ છે ને, તો એમને હા કહેવું જોઈએ ને. હા, અને જેવું તેવું બોલે એવું થોડું ચાલે કે તમે લોકો આ પાણી તમે પીજો, આ ચાલશે, એવું થોડું ચાલે.
માસી, તમે એમને રજૂઆત કરી હતી?
હા, રજૂઆત કરી હતી ને.
શું તમને કહેવામાં આવ્યું?
હા, આયા ખરા જેસીબી. હા, આજ પાણી આવશે એમ.
કોને એવું કીધું તમને?
હા, સરપંચ છે, ડેપ્યુટી સરપંચ છે એને.
શું નામ છે એમનું?
હા, પૂનમભાઈ.
કયું ગામ છે?
હા, મઢેલી.
તમારું નામ શું છે?
સુશીલાબેન.
હું પ્રકાશભાઈ ઘનશ્યામભાઈ વસાવા, માજી સરપંચ મઢેલી. આજે મઢેલી ગામની અંદર જે નવી નગરીમાં જે બનાવ બન્યો છે, 7 દિવસથી ડેપ્યુટી સરપંચની ને રજૂઆત કરતા આજે હોદ્દેદાર ડેપ્યુટી સરપંચ હોય અને એને રજૂઆત કરી છતાં 7-7 દિવસથી પાણીનો નિકાલ આવતો નથી. અને 4 દિવસ પહેલા એ લોકો જ્યારે આયા જેસીબી લઈને અને ખોદી અને મેઇન રોડ, પીડબ્લ્યુડીનો મેઇન રોડ ખોદી અને ત્યાં આગળ પીવીસી પાઇપ દબાવી અને આ લોકો દારૂ પીધેલી હાલતમાં આ લોકો ભાગી ગયા ત્યાંથી. બીજે દિવસે રાત્રે ત્યાં ટ્રક બેઠી, એને એ નીકળી, ફરી પાછી સરાફ ફ્રૂટ કંપનીની ટ્રક બેઠી છે ત્યાં આગળ અને એ પાઇપ બેન્ડ વરી ગઈ છે. તો આ લેડીઝો એમને રજૂઆત કરવા ગયા તો આ લોકો 4-5 જણને સાથે રાખી અને સ્થળ પર આવી અને આ લોકો મારામારી કરેલ છે.
અત્યારે હાલ પોલીસ સ્ટેશનમાં શું કાર્યવાહી?
પોલીસ સ્ટેશનની અંદર જે છોકરા જોડે આ લોકો મારામારી કરવા ગયા હતા એમને લઈ અને આજે લેડીઝો બધી સાથ અને સહકાર આપવા માટે પોલીસ સ્ટેશન સુધી બધા આવ્યા છે અને પોલીસ સ્ટેશનની અંદર એફઆરઆઈ થશે.
તમારી શું માંગ છે?
કઈ રીતની ફરિયાદ છે? ફરિયાદ કઈ રીતની છે?
એ એક આદિવાસીના છોકરા જોડે મારામારી કરી છે આ લોકોએ, પાણીની ફરિયાદ છે અને આદિવાસીના છોકરા જોડે એક મગજમારી કરી છે અને અભદ્ર અભદ્ર આ લોકોએ શબ્દોનો ઉપયોગ કર્યો છે, જેથી કરી આગળ અમે ફરિયાદ કરીશું. કેમ કે હું બહાર હતો, બહારથી હું 4 કલાકમાં અહીંયા પહોંચ્યો છું, કેમ કે એમનું સાંભળવા વાળું જ કોઈ નથી. અને આવા બનાવ અગાઉ બી 2 વાર બની ચૂક્યા છે.
આગળ તમારી માંગ શું છે?
આગળ કોઈ માંગ નથી ભાઈ. ડેપ્યુટી સરપંચને અમે એવું કહીએ છીએ કે વહીવટ તું કરે છે તો અનગઢ વહીવટ કરવાનું છોડી દે, સારી રીતે વહીવટ કરો કે જેથી લઈને ગામની પબ્લિકને, ગામની પ્રજાને કોઈ પણ તકલીફ ના પડે. ના સમજણ પડે તો બીજાને પૂછીને કામ કરો. આવા અનગઢ વહીવટથી પબ્લિક દુખી થાય. આજે 7-7 દિવસથી ગામની અંદર પાણી આવતું નથી અને જે હેન્ડપંપ એ લોકો બતાવે છે કે હેન્ડપંપેથી પાણી પી લો, તમારા માટે તો આ જ પાણી છે. સાચી વાત છે ભાઈ? શું કહે છે તમને? તમારે લાયક આ જ પાણી છે. કેમ આદિવાસી પબ્લિક ત્યાં આગળ રહે છે એટલે એના માટે એ લોકો એવું કહેવા માંગે છે કે આ લોકોને આ જ પાણી પીવાનું. તો અમારે એવું કેવું છે, અમારી માંગ છે કે એ વ્યવસ્થિત રીતે એને ખોદાન કરી ત્યાં આગળ જે બી લોખંડની પાઇપ, પીવી લોખંડની પાઇપ યા તો ભૂંગરા નાખી અને વ્યવસ્થિત આ લોકોને પાઇપ નાખી આપે અને ફરીથી એ પાણી ચાલુ કરે. અમારે બીજું કોઈ એ નથી ભાઈ, બરાબર છે. અને તમે જે મારામારી કરી છે એ કરી છે, એ તો પોલીસ એફઆરઆઈ થવાની થવાની ન થવાની.
સ્ટાર્ટ.
મઢેલીથી આવું છું, મુમતાજબેન મારું નામ છે. જ્યારે સરપંચને અમે બનાવીએ છીએ શા માટે? કે અમારી કોઈ પણ તકલીફ સમજી શકે એ લોકો, એટલા માટે અમે સરપંચને વોટ આપીએ છીએ. અને સરપંચ જ્યારે હોય તો અમારી કોઈ પ્રોબ્લેમ સમજવા રાજી ના હોય તો અમારે શું કરવું? અને પાણીના બારામાં કીધું તો એ લોકોએ માણસો પર એટેક કર્યું, એ એમની ઇન્સાનિયત ના કહેવાય.
કેટલા દિવસથી તમારા ગામમાં પાણી?
8 દિવસથી પાણી નથી આવતું.
તો અમને રજૂઆત કરી તો શું થયું છે? હકીકત શું બની?
હકીકત બની એ કે પેલા એ લોકોએ પાઇપ નાખી, એ સારી આખી પાઇપ જ બેન થઈ ગઈ. મેઇન રોડ પર એ પાઇપ ચાલે એવી નથી અને પાઇપ આખી બેન થઈ ગઈ છે. અને જ્યારે આ છોકરાઓ કહેવા ગયા તો એ લોકો સરપંચને સરપંચની રીતે વાત કરવી જોઈએ ને, બધાને બોલાવીને એટેક ના કરવા જોઈએ માણસોને. એ લોકોએ હુમલો કર્યો હતો. આદિવાસી લોકોને એ આ જ પ્રોબ્લેમમાં રહેવાનું, પાણીની તકલીફ, બધી વાતની તકલીફ, કીચડ આટલું આટલું થઈ જાય છે ચોમાસામાં, રોડના ઠેકાણા નહીં.
કેટલા જણને માર મારવામાં આવ્યો?
જફા જફી થઈ હતી અને હેલફેલ બોલે એ તો નહીં જ સારું ને. લેડીસો હતી તઈ કેટલી બધી, એ લોકોને બોલવાની તમીજ હોવી જોઈએ. સરપંચ બને તો સરપંચની રીતે રહેવું જોઈએ.
કોણ બોલતું હતું? શું નામ છે એનું?
પૂનમભાઈ. અને બીજા મેં એવું કહું, સરપંચ જોડે જે કઈ મેટલ હોય તે સરપંચ જોડે થાય છે, આલતુ ફાલતુ માણસો જોડે કોઈ મેટલ નહીં હોતી. એ બધાને આવવાની શું જરૂર હતી? જે મેટલ હોય એ સરપંચને પૂરી કરવાની હોય, બધા ફાલતુ માણસોને ના પૂરી કરવાની હોય.
એટલે બીજા બહારના લોકો આવ્યા હતા માર ઝપાઝપી કરવા?
ગામના જ વિજયભાઈ.
ઝપાઝપી કરનારા કોણ છે જે આયા હતા?
સુરેશભાઈ ને એ બધા હતા એમ કે.
કોના માણસો હતા એ?
એ બધા ગામ વાળા હતા, ડેપ્યુટી સરપંચના.